રાજપીપલા ખાતે જન કલ્યાણ સેવા ટ્રસ્ટ આયોજિત લુપ્ત થતા અસલી શેરી ગરબાને જીવંત રાખવા શેરી ગરબા હરીફાઈનું સુંદર આયોજન કરવામાં આવ્યું, જેમાં 8 જેટલી શેરીઓએ ભાગ લઈ સુંદર શેરી ગરબાની પ્રસ્તુતિ કરાઈ હતી. જેમાં પ્રથમ ક્રમે જય માતાજી ગરબા ગ્રુપ રાજપીપળા, બીજા ક્રમે સ્ટેશન રોડ રાજપીપળા અને ત્રીજા ક્રમે બે શેરી રજપૂત ફળિયું રાજપીપળા અને બ્રહ્માકુમારી સ્ટેશન રોડ રાજપીપળા વિજેતા થતા વિજેતાઓને ટ્રોફી, પ્રમાણપત્ર, રોકડ ઇનામ આપી પ્રોત્સાહિત કરાયા હતા. ભાગ લેનાર તમામ બહેનો લાહણી તથા પ્રમાણપત્ર એનાયત કરી પ્રોત્સાહિત કરાયા હતા. નવરાત્રી એટલે માં શક્તિના આરાધનાના પર્વ. નવરાત્રીમાં મહિલાઓ ગરબે ઘૂમી માં શક્તિની આરાધના કરે છે. હાલના સમયમાં ડીજેના ઘોંઘાટી અવાજ વચ્ચે અસલ બે તાલી, ત્રણ તાલી જેવા પરંપરાગત ગરબા લુપ્ત થવા લાગ્યા. આવી પરિસ્થિતિમાં મારી આરાધના સમાન શેરી ગરબા સંસ્કૃતિને જીવંત રાખવા રાજપીપળાની જનકલ્યાણ ટ્રસ્ટ દ્વારા નવરાત્રી શેરી ગરબા મહોત્સવ 2025નું આયોજન કરવામાં આવ્યું. શેરી ગરબા મહોત્સવ ગિરિરાજ ઇન્ટરનેશનલ શાળા કેમ્પસ, વડિયા, રાજપીપળા ખાતે ધામધૂમપૂર્વક યોજાયો હતો. પરંપરાગત તાલ લયના ગરબા સાથે રાજપીપળાની સ્થાનિક મહિલાઓ દ્વારા નૃત્ય કલાને સ્નેહસભર માહોલ સમગ્ર પરિસરને ભક્તિમય બનાવ્યો હતો. આ પ્રસંગે સમારંભના મુખ્ય મહેમાન તરીકે ડોક્ટર દર્શનાબેન દેશમુખ, ધારાસભ્ય નાંદોદ, પૂર્વ ધારાસભ્ય પીડી વસાવા, નગરપાલિકા પ્રમુખ ધર્મિષ્ઠાબેન પટેલ, કારોબારી ચેરમેન અને પૂર્વ પ્રમુખ નગરપાલિકા કુલદીપસિંહ ગોહિલ, દેવેન્દ્રસિંહ પરમાર, ચેતનભાઈ લુકે, ટ્રસ્ટી ચંદ્રેશભાઈ ધુંધુકિયા, નર્મદા સુગરના ડિરેક્ટર કમલેશભાઈ પટેલની વિશિષ્ટ ઉપસ્થિત રહી હતી. પરંતુ માની આરાધના માટે જે માથે ગરબી અને ઢોલના ધબકારા જાતે ગરબા ગાય એને જ ગરબા કહેવાય, જે માટે આજે રાજપીપળાની મહિલાઓ દ્વારા ગ્રુપ બનાવી અસલ પ્રાચીન ગરબા ગાયા હતા. ગરબા હરીફાઈ યોજવામાં આવી હતી, જેને જોવા લોકટોળા ઉમટ્યા. આજની પેઢીને પ્રાચીન ગરબા ગાવા માટે પ્રોત્સાહિત કર્યા છે.
નવરાત્રીનો પર્વ એટલે મા શક્તિની આરાધનાનો પર્વ. પહેલાના સમયની અંદર જે રીતે પ્રાચીન ગરબા ગવાતા હતા, ગામની અંદર લોકો, બહેનો સૌ ભેગા મળીને પ્રાચીન ગરબા ગાતા હતા. એક જણ ગાય અને અન્ય મહિલાઓ ઝીલતા હતા. આ ગરબાની જે પદ્ધતિ હતી તે ખરી આપણી પ્રાચીન પદ્ધતિ હતી અને માતાજીની આરાધનાનું એ જ ખરો પર્વ કહેવાય, કારણ કે આજના મોડર્ન યુગની અંદર જ્યારે ડીજે અને બીજા બધા મ્યુઝિક સિસ્ટમોએ જગ્યા લઈ લીધી છે, ત્યાં આ પ્રાચીન ગરબાને જીવંત રાખવા માટે અહીંયા જે પ્રયત્ન થઈ રહ્યા છે એ ખૂબ જ સારા છે. છેલ્લા ઘણા વર્ષોથી અમે ભાગ લઈ રહ્યા છે, જીતી પણ રહ્યા છે અને આની અંદર સૌથી મહત્વની વાત એ છે કે બહેનો ભેગી મળીને પ્રાચીન ગરબાને ગાય છે અને જૂની સંસ્કૃતિને આજની પેઢી સુધી પહોંચાડે છે.
નામ?
મારું નામ પટેલ અવની.
દીપક જગતાપનો રિપોર્ટ, S9 news, Rajpipla.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.